પેટ્રોલ, તેલ કે ડીઝલથી લાગેલ આગ પાણી વડે ઓલવી શકાય નહીં. શું કામ? તો તેલ કે પેટ્રોલ કે ડીઝલ હોય એ તમને ખબર છે પાણી કરતાં તો હલકા છે, એટલે આવા પદાર્થો પાણીની સપાટી પર તરતા જોવા મળે. એટલે તેલ, પેટ્રોલ, ડીઝલ છે એમાં પાણી વાપરવાનું શક્ય ન બને, કારણ કે પાણી જેવું પાણી નાખશું ને એટલે તેલ ને પેટ્રોલ કરતાં પાણીનું જે સ્તર છે એ પાણી કરતાં તેલ ને પેટ્રોલ ઉપર રહેવાના છે હલકા હોવાથી. એટલે તેલ, પેટ્રોલને ડીઝલ છે એ હવાના સીધા સંપર્કમાં રહે છે, જેથી હવામાંનો ઓક્સિજન સતત તેલ પેટ્રોલના સંપર્કમાં રહેવાનો છે. ને સતત ઓક્સિજન મળે એટલે હવા મળે, હવા મળે એટલે શું થાય બધાને ખબર. હવા મળશે એટલે શું થશે? આગ પ્રસરે.